પોતાની પત્નીને ખુશ કરવા માટે કાનપુરમાં એક પાનની દુકાન ચલાવનાર વ્યક્તિ એક લાખ રૂપિયાના સિક્કા ભેગા કર્યા અને થેલો ભરીને સોનાની ચેન ખરીદવા પહોંચી ગયો. આ કિસ્સો હવે ઠેર ઠેર ચર્ચાનો વિષય બની ગયો છે. લગ્નના થોડા સમય બાદ જ્યારે પત્નીએ મજાક મજાકમાં એક ખાસ ભેટ માંગી, ત્યારે પતિ અભિષેકે પણ તેણીને આવી ભેટ આપવાનું નક્કી કરી દીધું કે જે તે હંમેશા યાદ રાખે. પાનની દુકાન ચલાવતા અભિષેકે પોતાની રોજની કમાણીમાંથી વીસ રૂપિયાના સિક્કા બચાવવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેણે પાંચ હજાર બસો નેવું સિક્કા એટલે કે રૂપિયા એક લાખ પાંચ હજાર આઠસો ભેગા કર્યા. જ્યારે તેની પાસે પૈસા ભેગા થયા ત્યારે તે થેલો ભરીને જ્વેલર્સના ત્યાં પહોંચ્યો. અભિષેકે દુકાનના કાઉન્ટર પર સિક્કાની થેલી મૂકી ત્યારે ત્યાં હાજર દરેક લોકો ચોંકી ઉઠ્યા. ત્યાં હસતા હસતા તેણે કહ્યું કે હું આ સિક્કાઓથી મારી પત્ની માટે સોનાની ચેન ખરીદવા આવ્યો છું. દુકાનદારે પણ તેના સિક્કા રાખ્યા અને તેને સોનાની ચેનની ડિઝાઇનો બતાવી. અભિષેકે આ ડિઝાઇન ફાઇનલ કરી અને પોતાની પત્નીને ગિફ્ટ આપવાનું નક્કી કર્યું. પાનની દુકાન ચલાવનાર આ સાધારણ વ્યક્તિની પ્રેમની અભિવ્યક્તિએ દરેક લોકોને પ્રભાવિત કર્યા. જ્વેલર્સનો માલિક પણ કહેવા લાગ્યો કે અભિષેકના સમર્પણ અને સાચા પ્રેમે દરેક લોકોના દિલ જીતી લીધા છે.